પંદરસો ઈદ મિલાદના ઉપલક્ષમાં આજવા રોડ વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઈદ મિલાદુન નબી, જેમને મિલાદુન નબી અથવા બરા વફાત પણ કહેવામાં આવે છે. આ દિવસ ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબની યાદમાં મનાવવામાં આવે છે. તેઓએ માનવતાને શાંતિ, ભાઈચારો, સમાનતાનો સંદેશ આપ્યો. આ દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં તકરીર, નાત શરીફ, જુલુસ અને સામાજિક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. મસ્જિદોમાં ખાસ મહેફિલો અને દુઆઓ પણ થાય છે. તેવામાં આ વર્ષે પંદરસોમી ઈદ મિલાદના ઉપલક્ષમાં જુલુસની શરૂઆત તાંદલજાના ગફ્ફાર પાર્ક ખાતેથી લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન જુલુસને કરાવવામાં આવ્યું હતું. તેમાં એસીપી એવી કાટકડ, જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર, વિવિધ મસ્જિદોના મૌલાનાઓ તથા સુન્ની સેન્ટ્રલ કમિટીના અગ્રણીઓ અને જે અન્ય જે લોકો છે તેઓની ઉપસ્થિતિમાં આ ફ્લેગ ઓફ કરીને જુલુસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ જુલુસ ગફ્ફાર પાર્કથી નીકળી સહકારનગર થઈ, રાજુ ટાવર થઈ, મનીષા ચોકડી થઈ, વોર્ડ નંબર બારની કચેરી પાસે થઈ તાંદલજા વિસ્તારમાં સંપન્ન થયું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
ઈદની ખૂબ ઈદે મિલાદની ખૂબ ખૂબ શુભેચ્છાઓ બધાને. ઈદે મિલાદની ખૂબ શુભેચ્છાઓ બધાને. અ, બધા શાંતિથી સારી રીતે આપણે તહેવાર ઉજવીએ અને બધાને ઉપરવાળા ખૂબ ખુશી આપે એ બધાને શુભેચ્છા આજના. Thank you.
આજે તાંદલજા વિસ્તારમાં અમારા હુજુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ હોય, એમના મુબારક દિવસે આજે જુલુસનું આયોજન કર્યું છે. આ જુલુસ ગફ્ફાર પાર્ક ત્યાં દુઆ અને પ્રાર્થના થાય છે અને ત્યાંથી ફ્લેગ માર્ચ કરી અને આ જુલુસ રવાના કરે છે. તો ગફ્ફાર પાર્ક પાસે જ્યારે ફ્લેગ માર્ચ કરતા પહેલા જે દુઆ કરી, એમાં ખાસ કરીને પંજાબમાં જે કુદરતી આફત આવી છે એના માટે ખાસ દુઆ કરી છે અને તમામ પબ્લિકને અપીલ કરી છે કે વધુથી વધુ મદદ કરે અને એમને સહયોગ આપીએ આપણે.
સુન્ની સેન્ટ્રલ કમિટી દ્વારા એક જાહેરાત કરવામાં આવી મહિલાઓ માટે સહપ્રતિભા.
હા, તાંદલજા સુન્ની સેન્ટ્રલ કમિટી તરફથી ત્યાં સ્ટેજ પર જ એલાન કરવામાં આવ્યું હતું કે વધુથી વધુ ડોનેશન આપે અને એ પંજાબના જે કુદરતી હોનારત થઈ એમને કઈ ને કઈ ફૂલની ફૂલની પાંખડી કામ લાગે, એ હેતુથી અત્યારે અમે અહીંયા ડોનેશનનું અપીલ કરી છે બધાને.
ઈદે મિલાદુન નબીના તહેવારના દિવસે અહીંયા તાંદલજા ખાતે સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જુલુસમાં જોડાયા છે. આપ જાણો છો કે વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને કોમી એકતાનો સંદેશ આપતી નગરી છે. ભગવાન શ્રી ગણેશનો પણ તહેવાર ચાલી રહ્યો છે અને સાથે સાથે આજે ઈદનો પણ તહેવાર છે, ત્યારે બધા આપણે સૌ જે હળીમળીને બધા એકબીજાના ધર્મના તહેવારો આપણે ઉજવીએ એવી પ્રાર્થના પણ કરું છું.
આજે ઈદે મિલાદ નો જુલુસનો પ્રોગ્રામ રાખેલમાં રાખવામાં આવે છે. હુજુર પૈગંબર સાહેબ, હુજુર પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ પૈગંબર સાહેબનો આજે જન્મદિવસનો એક જુલુસ કાઢવામાં આવેલો અને આજે ગફાર પાર્કથી ફ્લેગ ફ્લેગ માર્ચ થઈને સહકારનગર પહોંચ્યો છે. અને તમામ કાલે ગણપતિનો બી તહેવાર છે, તો હું તમામ જેટલા બી વડોદરાના હિન્દુ મુસ્લિમ ભાઈઓને ખાસ કરીને વિનંતી કરું છું કે આ ઈદે મિલાદના જુલુસ તેમજ ગણપતિ શાંતિથી ઉજવાય તે વિનંતી કરું છું.
ઓકે, સાથે સાથે જે રીતે પ- પ- પંજાબમાં બહાર આવી છે ફંડ ઉઘરાવાની બી આપણે જે રીતે મદદ કરી છે, હર વખત વડોદરા આવી રીતે તો આગળ આવે છે મદદમાં, શું કહેશો?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. દરેક વખતે આપણા વડોદરા આગળ રહે છે, કેમ કે કોરોના ટાઈમ પર બી આગળ છે. અને જે વખતે આ પંજાબમાં જે પૂર આવ્યું, ખરેખર મદદ કરવી જોઈએ બધાને, કેમ કે દરેક જેટલા રાજ્યો છે આપણા ઇન્ડિયામાં, બધા રાજ્યોમાં કઈ ને કઈ મદદ થતું હોય છે, તો આપણે ખરેખર પંજાબને મદદ કરવી જોઈએ.
આપનો પરિચય સર?
સૈયદ અયુબભાઈ, તાંદલજા વિસ્તાર આગેવાન.
આજે ઈદના તહેવાર નિમિત્તે તાંદલજામાંથી ગફાર પાર્ક ખાતેથી જુલુસનું પ્રસ્થાન કરવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં વાતાવરણમાં હાલમાં જુલુસ પ્રસ્થાન થયેલ છે.